બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ત્વમેવ માતા ચ પિતા તમેવ, ત્વમેવ બંધુ ચ સખા તમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. કોઈકની જિંદગી એ કોઈકના સારા શબ્દોથી એ બચી જતી હોય છે. એક વખત એક ગામની અંદર એક બાળક 7 વર્ષનો એ પોતે સ્કૂલની અંદર અભ્યાસ કરવા માટે જતો હતો. એક વખત ગુરુજીએ તેને લેસન આપ્યું. બોલે શું? બાળકને કહ્યું કે તારે લેસનની અંદર 10 માણસોને એ ભેટવું અને ભેટતા પહેલાં એમને કહેવું, ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું. આમ કહેવું ને પછી ભેટવું. આમ પેલા ગુરુજીએ બાળકને એ લેસન આપ્યું. આ બાળક પોતે એ ઘરે ગયો એટલે તેના પિતાજીએ પૂછ્યું કે બેટા, તને સ્કૂલમાંથી લેસન આપ્યું? તો પેલા બાળકે કહ્યું કે હા પિતાજી, મને સ્કૂલની અંદરથી ગુરુજીએ એ લેસન આપ્યું છે. બોલે શું લેસન આપ્યું? તો મને એવું કહ્યું કે તારે 10 માણસો પાસે જઈ અને હાથ જોડી અને કહેવું કે ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું, અને પછી ભેટવું. બોલે એમ? તો કે હા. એટલે આ બાળકે એ પોતે એ એમના પિતાજીને કહે છે, ત્યારે એમના પિતાજી એ પોતે બાળકને લઈ અને એ જાય છે. ક્યાં? એક મેળો હોય એ મેળાની અંદર જાય છે અને વરસાદ ખૂબ વરસતો હોય. હવે વરસાદ વરસતો હોય એવા સમયે આ બાળક મેળાની અંદર જાય છે. એટલે જે કોઈ વ્યક્તિઓ હોય મળે આ બાળકને, એટલે આ બાળક હાથ જોડી નિડરતાથી ઊભો રહે અને કહે કે ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું, અને પછી ભેટે. આમ કરતા આ બાળક મેળાની અંદર 9 માણસોને ભેટ્યું. વરસાદ કહે મારું કામ. એટલે તેના પિતાશ્રીએ કહ્યું કે બેટા, કંઈ વાંધો નહીં, આપણે ગમે તો રસ્તાની અંદર એક માણસને તું ભેટી લેજે. આમ કહ્યું અને પછી એ એમને કારની અંદર આ બાળકને બેસાડ્યો અને આ બાળકના પિતા એ જ્યારે લઈને એ પોતાના ઘરે આવતા હતા તેવા સમયે વચ્ચે એક બંગલો હતો, ત્યાં આ બાળકે પોતાના પિતાને વાત કરી કે આ એક બંગલો છે, ત્યાં એ ઘરે મારે જવું છે અને તમે આપણી આ જે ગાડી છે તે તમે ઊભી રાખો, હું ત્યાં જઈને એક વ્યક્તિને હું ભેટી આવું, કારણ કે એક વ્યક્તિ બાકી છે ભેટવાનો. એટલે એના પિતાશ્રી ગાડી બંધ કરી, બંને ઉતર્યા અને જ્યાં બંગલો હતો ત્યાં ડોર બેલ હતો. એટલે આ બાળકે સ્વીચ દબાવી એટલે અંદર બેલ વાગ્યો. એવા સમયે અંદર એક બેન પોતે એ મરવાની તૈયારીની અંદર હતા. ગળે ફોસો ખાવો હતો એટલે પંખે એ દુપટ્ટો બાંધી દીધો હતો, નીચે ખુરશી મૂકી હતી અને એ બેન વિચારતા હતા કે મારા પતિ ઘણા સમયથી ગુજરી ગયેલા છે એટલે મારા ઘરે કોઈ આવતું નથી. અને એ બેન કંટાળી ગયા હતા જીવનથી, એકલવાયું જીવન હતું એટલે કંટાળી ગયા હતા. એટલે એ પોતે મરવા માટેની તૈયારી કરતા હતા કે હવે તો હું ગળો ફોંસે ખાય અને હું મરી જાઉં, મારું જીવન હું ટૂંકાવી દઉં. આમ બેનની ફૂલ તૈયારી હતી. એવા જ સમયે દરવાજેથી જે પેલો ડોરબેલ હતો એ વાગ્યો. એટલે આ બેન હતા એ વિચાર કરતા થઈ ગયા કે વર્ષો વીતી ગયા, મારા ઘરે કોઈ આવ્યું નથી, તો અત્યારે કોણ આવ્યું હશે, લાવ હું જોવું તો ખરી. આમ કરી અને પેલા બેને દરવાજો ખોલ્યો એટલે પેલો બાળક દરવાજાની અંદર ઊભો રહી હાથ જોડી અને પેલા બેનને કહેવા લાગ્યો, ધીરજ રાખો, શ્રદ્ધા રાખો અને હું તમને ચાહું છું. આમ કરી અને પછી બેનને ભેટ્યું. એટલે બેન ખૂબ રડવા માંડ્યા અને પછી એ બેને પેલા બાળકને કહ્યું કે બેટા, તું મારા ઘરની અંદર આવ. એટલે એ બાળકને બોલાવ્યો. એટલે બાળકે કહ્યું કે મારા પિતાજી પણ બહાર એ ઊભા છે. એટલે પેલા બહેને કહ્યું કે તારા પપ્પાને પણ બોલાવ. એટલે આ જે બાળક હતો એના પપ્પાને પણ ઘરની અંદર બોલાવે છે અને આ બાળક અને તેના પપ્પા એ ઘરની અંદર બેસે છે. એટલે પેલા બેન છે ને એ ફરીથી ખૂબ રડ્યા. એટલે પેલા ભાઈએ પૂછ્યું, પેલા દીકરાના પપ્પાએ, કે બેન તમને શું થયું? ત્યારે એ બેન વાત કરે છે કે મારા પતિ ઘણા સમયથી ગુજરી ગયા છે, હું જીવનથી ખૂબ કંટાળી ગઈ છું, મારા ઘરે કોઈ આવતું નથી, મારી જોડે કોઈ વાત કરતું નથી અને હું ખૂબ દુઃખી છું. મને એકલવાયુ જીવન ગમતું નથી અને હું ખૂબ દુઃખી છું અને હું ગળો ફોસે ખાવા માટેની મારી ફૂલ તૈયારી હતી. જો આ બેલ ના વાગ્યો હોત તો અત્યારે મારા ગળાની અંદર એ આ દુપટ્ટો હોત, પંખે લટકાવ્યો છે તે, અને હું મારું જીવન એ ટૂંકાવી શકી હોત. ત્યારે આમ રડતા રડતા પેલા બેન પેલા ભાઈને કહે છે. ત્યારે જે પેલા ભાઈ હતા એ આશ્વાસન આપે છે કે સારું બેન, જે થવાનું હતું એ થઈ ગયું, પરંતુ તમે આ મારા બાળકે શું કહ્યું તમને? ત્યારે પેલા બેન કહે છે કે તમારો બાળક ભગવાન થઈ અને મારા ઘરે આવ્યો છે, એટલે તમે બેસો, હું પાણી લાવું, ચા મૂકું. અને પેલા બેને પેલા બંનેની આગતા સ્વાગતા કરી, દીકરાની ને તેના પપ્પાની. અને પછી પેલા બેન એ ફરીથી પાછા રડ્યા અને પેલા દીકરાને કહ્યું કે બેટા, તું આવી રીતે તને કોણે કહ્યું? ત્યારે પેલા દીકરાએ કહ્યું કે મારા ગુરુજીએ મને શીખવાડ્યું છે અને લેસન આપ્યું છે કે તારે 10 વ્યક્તિઓને આવી રીતે હાથ જોડી અને નિડરતાથી ઊભું રહેવાનું અને કહેવાનું કે ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું. આમ મને ગુરુજીએ શીખવાડ્યું. એટલે આ બેને પેલા દીકરાને પણ કહ્યું કે બેટા, તારા ગુરુજીને પણ વાત કરજે અને એમનો પણ આભાર માનજે. આમ પેલા બેને કહ્યું. આ બંને પોતાના ઘરે જાય છે. એટલે પેલો દીકરો હોય એની મમ્મીને પણ વાત કરે છે કે મમ્મી, મેં એક બેન તારા જેવા જ હતા, એની જિંદગી બચી જઈ. મને ગુરુજીએ લેસન આપ્યું મારી સ્કૂલની અંદરથી અને એ પ્રમાણે મેં શબ્દો કહ્યા હાથ જોડીને નિડરતાથી કે ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું. ને પછી હું ભેટ્યો એ બેનને. એટલે એ બેનનું જે જીવન હતું એ બચી ગયું અને એ બેન આખી જિંદગી એ ભગવાનનું ભજન એ કરે છે. આમ કોઈકના એક શબ્દથી પણ કોઈક વ્યક્તિની જિંદગી એ બચી જતી હોય છે. માટે આ દ્રષ્ટાંતથી સિદ્ધાંત શીખવાનો છે કે આપણે આપણા જીવનની અંદર આવા વ્યક્તિઓ કે જે પોતે પોતાના જીવનથી કંટાળી ગયા હોય તેમને સારા શબ્દોથી આશ્વાસન આપીએ તો એમનું જે જિંદગી છે એ જિંદગી એ કંટાળી ગયા હોય તો એમની જિંદગી એ સારી બની શકતી હોય છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.